Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો ને છવ્વીસમો અધ્યાય, તેની પાંચમી કલમ, જ્યાં શાસ્ત્ર એવું કહે છે, જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આંસુ પાડતા પાડતા વાવવું એટલે કે બલિદાનની સાથે બીજ વાવવું. અને આ બીજ શું છે? આ બીજ આપણા અર્પણો છે કે જે આપણે પ્રભુની સેવાને માટે આપણે એક વિશ્વાસથી આપણે અર્પણ કરતા હોઈએ. વલાઓ, આપવું એ તો એક ધન્યતાની બાબત છે અને બાઇબલ આપણને એવું કહે છે કે ખુશીથી આપનારને ઈશ્વર ચાહે છે. બાઇબલની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક વાત કહી કે જ્યારે તેઓ પ્રભુ મંદિરમાં હતા ત્યારે પ્રભુ મંદિરમાં લોકો આવીને પોતાના અર્પણો એ પેટીની અંદર નાખતા હતા, ત્યારે એક એવી સ્ત્રી આવી કે જે દરિદ્રી હતી અને એની પાસે ફક્ત બે દમણી હતી અને તેણે એ બે દમણી પ્રભુની સેવાને માટે અર્પણ કરી દીધી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે બીજા બધાએ પોતાની આજીવિકામાંથી જે હતું તેમાંથી થોડું આપ્યું, પરંતુ આ સ્ત્રીએ પોતાની પાસે જે હતું તેમાંનું સર્વસ્વ આપી દીધું. અને વલાઓ, એક રીતે જોવા જઈએ તો તેણે દસ ટકા વીસ ટકા નહીં પણ સો ટકા અર્પણ એક બલિદાનના બીજની સાથે પ્રભુની સેવાની અંદર આપ્યું, ત્યારે પરમેશ્વરે ચોક્કસપણે તેના જીવનની સુધી લઈને તેને આશીર્વાદ આપ્યો હશે. અને આપણે જો બાઇબલમાં જોઈએ તો સારફતની જે વિધવા છે અને સારફતની વિધવાની પાસે દુકાળના સમયમાં એની પાસે થોડું તેલ હતું અને કુપ્પીમાં એની પાસે તેલ અને માટલીમાં જે મેંદો એનો થોડો લોટ એની પાસે પડ્યો હતો. અને એ સ્ત્રી જાણતી હતી કે હવે ફક્ત એક ટંક ખવાય એટલું ખોરાક અમારી પાસે છે. અને એલિયા પ્રબોધકે જ્યારે તેની પાસે માંગણી કરી કે તે તેના માટે એક ટુકડો રોટલો લઈ આવે, ત્યારે એ બાબત આપવી તેના માટે ઘણી બધી અઘરી હતી.
પરંતુ તેણે પોતાનો વિચાર ના કર્યો, પોતાના દીકરાનો પણ વિચાર ના કર્યો અને પ્રભુના સેવકની જરૂરિયાતને જાણીને એણે ત્યાં ખુશીથી એ બાબતો અર્પણ કરી દીધી. આમ જોવા જઈએ તો કદાચ ચહેરા પર ખુશી કે આનંદ નહીં હોય, આંખમાં આંસુ હશે, પરંતુ પરમેશ્વરે તેના એ બીજને, એ જે એણે આંસુ પાડતા પાડતા વાવ્યું, એનું પરિણામ એ આપ્યું કે તે હર્ષનાદ સહિત લણી શકી. પ્રભુએ એની કુપ્પીમાં તેલ ખૂટવા ન દીધું અને માટલીમાંનો મેંદો, બાઇબલ કહે છે કે દુકાળ પૂરો ન થયો ત્યાં સુધી પરમેશ્વરે એ લોટને પણ પૂરો થવા ન દીધો અને તેણે તો દુકાળમાં ભરપૂરીને જોઈ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઘણીવાર પ્રભુના સેવકો પ્રભુની સેવાને માટે જ્યારે અર્પણની માંગણી કરે છે, જ્યારે બીજની માંગણી કરે છે, ત્યારે શું બધા લોકો ખુશીથી એ બીજ એ પ્રભુના રાજ્યની સેવામાં વાવે છે? કારણ કે જ્યાં સુધી વાવતા નથી તો ત્યાં સુધી કેવી રીતે લણી શકવાના છે? આજે ઘણા બધા લોકો પોતાની મુઠ્ઠી બંધ રાખે છે, પરંતુ જો એ બીજ એ ભૂમિની અંદર જશે, પરમેશ્વરના રાજ્યની ભૂમિની અંદર, જ્યારે એ મુઠ્ઠી ખુલશે અને બીજ જ્યારે ત્યાંથી રિલીઝ થશે, ત્યારે પરમેશ્વર હર્ષનાદ સહિત લણવાને માટે કૃપા આપશે. ત્યારે વાલાઓ, પરમેશ્વરના રાજ્યને માટે આપણે હંમેશા ઉદાર બનવાનું છે. પ્રભુની સેવાને માટે ઉદાર બનવાનું છે. આપણે ફક્ત પોતાના માટે કમાઈએ, પોતાના કુટુંબના માટે પરિશ્રમ કરીને એ નાણાં ભેગા કરતા રહીએ એ યોગ્ય નથી. આપણી પાસે પ્રભુના રાજ્ય માટે એક બોજ હોવો જોઈએ, તેમની સેવા માટે એક બોજ હોવો જોઈએ, સંતોની જરૂરિયાત સંબંધી આપણી પાસે એક બોજ હોવો જોઈએ. અને ત્યારે તો વાલાઓ, આપણે પરમેશ્વરની આગળ જે બાબતો આંસુની સાથે વાવીશું એ આપણે હર્ષનાદ સહિત લણીશું. બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની સેવાઓમાં પરમેશ્વરે અત્યાર સુધી એવા બલિદાનની સાથે અમારી સાથે ઊભા રહેનાર લોકો આપ્યા કે જેમણે આંસુઓની સાથે વાવ્યું. પરમેશ્વરે તેઓના જીવનમાં પણ અદ્ભુત કામ કર્યું છે. ખ્રિસ્તમાં મારા વાલા લોકો, હું આપને કહીશ કે પરમેશ્વરના રાજ્યને માટે હંમેશા આપણે બીજ વાવીએ અને ત્યારે આપણે એની યોગ્ય સમય કાપણી કરી શકીશું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે.
આજે વલસાડ શહેરમાં અમારી જે મિટિંગ છે, ત્યારે એ મિટિંગને પ્રભુ આશીર્વાદિત કરે એના માટે ખાસ પ્રાર્થના કરજો. પ્રભુ આપને આશીષ આપે. God bless you. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર પ્રભુ, મારી પ્રાર્થના છે કે અમે તમારા રાજ્ય માટે હંમેશા ઉદાર બની શકીએ અને ખુશીથી આપીએ. પ્રભુ, આંસુઓની સાથે પણ જો વાવવું પડે તો વાવવાના માટે કૃપા આપો કે અમે હર્ષનાદ સહિત લણી શકીએ. પ્રભુ ઈસુના નામે આમીન. May God bless you. Have a blessed day. Shalom.